નમસ્કાર, પ્રાઇમ ડેબ્યુમાં આપનું સ્વાગત છે. રાજ્યભરમાં મતદાર યાદીના સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન અને વેરિફિકેશનની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે અને પ્રાથમિક શિક્ષકોને બૂથ લેવલ ઓફિસર તરીકે કામગીરી સોંપવામાં આવી રહી છે, પરંતુ મીટિંગ કે કામગીરીમાં ગેરહાજર રહેતા શિક્ષકો સામે વોરંટ ઇસ્યુ કરવાનો નિયમ કરવામાં આવતા શૈક્ષણિક સંઘે તેનો કડક વિરોધ કર્યો છે. શિક્ષક સંઘે આ મુદ્દે મુખ્યમંત્રીને લેખિત ફરિયાદ કરીને જણાવ્યું છે કે આ નિયમ શિક્ષકો માટે અન્યાયસભર અને ગુલામ પ્રથા સમાન છે. સંઘ માંગ કરી છે કે બીએલઓ કામગીરી માત્ર શિક્ષકોને નહીં, પરંતુ અન્ય સંવર્ગના કર્મચારીઓને પણ આપવામાં આવે. હાલ 90% કરતા વધુ બીએલઓ કામગીરી શિક્ષકોને સોંપાય છે. વેકેશન દરમિયાન ઘણા શિક્ષકો ગામડે કે અન્ય પ્રસંગે જતા હોય છે, ત્યારે ગેરહાજરી માટે ધરપકડ વોરંટ નહીં, પરંતુ યોગ્ય સ્પષ્ટીકરણોનો અવકાશ આપવો જોઈએ. શિક્ષકોના સન્માન અને પ્રતિષ્ઠા જળવાઈ રહે તે માટે આ નિયમ પર પુનઃ વિચાર કરવાની માંગ ઉઠવા પામી છે.